એક સમયની વાત છે, એક જંગલમાં એક ચકલી રહેતી હતી. ચોમાસું નજીક આવી રહ્યું હતું એટલે તેને તેના બાળકો માટે એક માળો બનાવવો હતો. એ ચકલી એક નદીના કિનારે ગઈ. ત્યાં બે મોટા મોટા ઝાડ હતા. ચકલી પહેલા ઝાડ પાસે ગઈ અને કહ્યું કે શું હું તારી ડાળીઓ પર મારા બાળકો માટે માળો બનાવી શકું? પહેલા ઝાડે ચકલીને માળો બનાવવાની ના પાડી, એટલે ચકલી બીજા ઝાડ પાસે ગઈ અને કહ્યું કે શું હું તારી ડાળીઓ પર મારા બાળકો માટે માળો બનાવી શકું? બીજા ઝાડે માળો બનાવવાની હા પાડી અને ચકલીએ પોતાના બાળકો માટે માળો બનાવ્યો. હવે ચોમાસું આવ્યું અને નદીમાં પૂર આવ્યું, જેમાં પહેલું ઝાડ મૂળમાંથી ઉખડી ગયું અને પાણીમાં તણાવા લાગ્યું. એ ઝાડને તણાતું જોઈ ચકલીએ હસતા હસતા કહ્યું કે જ્યારે મેં તારી ડાળીઓ પર માળો બનાવવાનું કહેલું ત્યારે તે મને ના પાડી હતી અને આજે તને તારા એ જ સ્વભાવનું ફળ મળી રહ્યું છે. તારી સાથે આ બરાબર જ થયું. ત્યારે એ ઝાડે હસતા હસતા ચકલીને કહ્યું કે હું જાણતો હતો કે મારા મૂળ ખૂબ જ કમજોર થઈ ગયા છે અને હું આ વખતે ચોમાસામાં નહીં ટકી શકું. હું તારો અને તારા બાળકોનો જીવ જોખમમાં મૂકવા નહોતો માંગતો, એટલે જ એ દિવસે મેં તને ના પાડી હતી. બની શકે તો એ દિવસ માટે મને માફ કરજે. અને એ ઝાડ નદીમાં તણાઈ ગયું. દોસ્તો, આ વાર્તાનો સારાંશ એ છે કે કોઈના ઇનકારને તેની કઠોરતા ના સમજો. શું ખબર તેના ઇનકારમાં તમારું જ ભલું છુપાયેલું હોય. જેમ કે આપણા મા બાપ આપણને ઘણી બધી જગ્યાએ જવાની ના પાડે છે, પરંતુ હકીકત તો એ છે કે અંતમાં તો એ આપણું ભલું જ ઈચ્છે છે. માટે કોણ કઈ પરિસ્થિતિમાં છે એ આપણે નથી સમજી શકતા. બસ આપણે બહારથી જ તેમને જજ કરવાનું શરૂ કરી દઈએ છીએ. પેલું કહેવાય છે ને કે don't જજ a book by cover. કોઈ પણ પુસ્તકને તેનું કવર જોઈને જજ ના કરાય, જો તમે એ પુસ્તક વાંચ્યું જ ના હોય તો. સેમ એ જ રીતે કોઈ પણ વ્યક્તિને બહારથી જોઈને તેને ખરાબ ના કહી શકાય. તમને ક્યાં ખબર છે કે એની જિંદગીમાં શું ચાલી રહ્યું છે અને અત્યારે એ કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે. તો ઘણીવાર એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે જેના કારણે આપણે આપણી લાઈફમાંથી સારા માણસોને ખોઈ બેસીએ છીએ. આશા છે કે વાર્તા તમને ગમી હશે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો મળીએ ફરી એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો અને જીવનમાં આગળ વધતા રહો.